ટૂંક સમય પહેલા સમસ્ત કરજણ નગરમાં રહેતા હિન્દુ સમાજ ભેગા મળી જાહેર રોડ પર ચાલતા મટન મરઘા વેચાણ કટિંગ થાય છે તેના વિરોધમાં પ્રાંત અધિકારીને આ- કરજણના જાગૃત હિન્દુઓએ આવેદન આપ્યું હતું. ત્યારબાદ નગરપાલિકા સીલ મારી, પરંતુ આ વેપારીઓ નગરપાલિકાના સદસ્યો કે કરજણ નગરપાલિકા ચીફ ઓફિસર હોય તેઓના પીઠ બળથી પોતાના દાદાગીરી સીલ કરેલા હોય, જે છતાં તે ખુલ્લેઆમ જગ્યા ઉપર મટન મરઘી કાપવાનું વેચાણ કરવાનું ચાલુ રાખે છે. કરજણ નગરપાલિકા કહે છે કે સ્કી સીલ સત્તાવાર રીતે મિલકત હોય તેને મરાય, પરંતુ આ લોકો જૂના બજાર પ્રવેશ દ્વારા ટેલિફોન એક્સચેન્જ પાસે લારી મૂકી ખુલ્લેઆમ મરઘી મટન કાપે છે અને વેચે છે. તેઓને સીલ મારવાનું ના હોય, તેઓની લારી પાલિકાએ આવી ઉઠાવી જવી જોઈએ. આ લારી ગલ્લા ફરી ના મુકાય અને લારી ગલ્લાઓને પાલિકાને ડિટેન કરવા જોઈએ. આ ખાટકીભાઈ બિંદાસ એવું કહે છે કે વેચીશું, અમારો ધંધો છે, અમને કોઈનાથી ડર નથી. તો આ ભાઈ લોકોને કોનો સપોર્ટ છે તે સમજાતું નથી. નગરપાલિકાને વિનંતી છે કે આ લોકોને કોઈને કોઈ જગ્યાએ માર્કેટ બનાવવા માટે જગ્યા ફાળવી ત્યાં દરેક દુકાનો આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
કોને પરમિશન આપી ભાઈ?
પરમિશન તો શું હવે, આની શું પરમિશન બહાર કરવામાં?
એવું બોલો.
બહાર તો આપણે
હે?
બહાર તો બધા જ વેચે છે ને.
એવું કોઈ પરમિશન નહીં ને?
હમ
કંઈ જરૂર નહીં પરમિશનની?
કોઈ જરૂર નહીં હવે. આ સીલ તો મારી દીધા છે.
તો આ તમે તો ચાલુ છે
એ તો ચાલુ જ છે ને, બહાર તો વેચે જ છે ને હવે પાછળ.
એટલે પરમિશનની જરૂર નથી.
કોઈ જરૂર નહીં.
ઓકે, શું નામ તમારું?
હાલતા જ નહીં મુસ્તાકભાઈ.
મુસ્તાકભાઈ. પાલિકાએ છૂટ આલી તમને?
પાલિકા શું છૂટ આલે? પાલિકા કઈ છૂટ ના આલે. અમારે તો અમારા ઘરના રોટલા કાઢવાના ને.
હમ એટલે જઈ મન ફાવે તે કરવાનું એવું?
ધંધો તો કરવો પડશે ને, ધંધો નહીં કરે તો શું કરીશું અમે, બોલો? ખાવા પીવા માટે તો કંઈ કરવું પડશે ને.
હમ.
આપણો વ્યવસાય જ આ છે, ધંધો જ આ છે, એ ના કરીએ તો શું કરીએ? હવે એમને વિકલ્પ વૈકલ્પિક રસ્તો અમને કાઢવો જોઈએ ને.
પણ દારૂ દારૂનો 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 વ્યવસાય કરવો હોય કોઈને તો પરમિશન વગર થાય?
એ દારૂવાળા તો પોલીસવાળા જાણે હવે.
તો આ તમારો પરમિશન કઈ તમારી?
આ તો નથી જ ને અમારી પાસે.
તો વેચવાનું એવું?
તો વેચવાની તો ખરી જ ને, બંધ તો ના થાય.
એટલે બંધ નહીં કરવાનું એવું?
આખા કરજણમાં છે, આખા વડોદરા જિલ્લામાં છે, બધે જ ચાલે છે.
હા. તો પાલિકામાં તમે શું હાલો છો?
પાલિકામાં કંઈ નહીં હાલતા. પાલિકાવાળા ઉલટા અમને હેરાન કરે છે. પાલિકાવાળા અમને ચાલુ હતી તો બંધ કરાય છે. પાલિકાવાળાનું તો બધા જાણે જ છે ને હવે.
એવું નહીં, પાલિકાએ કાયદેસર તમે લાયસન્સ નથી ઇસ્યુ કર્યું તો તમે પછી કેવી રીતના કાપવાનું કે ના?
લાયસન્સ તો અમારી પાસે છે, પણ કઈ રાખે છે એ લોકો? વેલિડ જ નહીં ગણતા લાયસન્સ.
એવું?
હા, અમારી પાસે તો કલેક્ટર કલેક્ટરશ્રીનું લાયસન્સ છે.
ઓકે. ક્યાં છે બતાવો તો.
એ છે ઘેર આપેલું જ છે, પાલિકામાં બી ઝેરોક્ષ આપેલી છે.
તો અહીં અહીંનું કઈ છે? અહીંનું કઈ છે? અહીંનું કઈ છે?
અહીંનું જ છે દુકાનનું, અહીંનું જ છે દુકાન, અહીંનું ના હોય ને.
હે, અહીંનું અહીંનું આપો ને મને. મુસ્તાકભાઈ, તમે કોણ જોડે વાત કરો ખબર છે?
હા, પ્રદીપભાઈ જોડે વાત કરું છું મેં.
હા, તો તમે પછી આ ભાષામાં વાત કરશો મારી જોડે એવું?
અહીંનું લાયસન્સ ના હોય ને, આ તો આ પથારો કહેવાય.
કેમ નહીં? કેમ નહીં? તો પછી આ આ વસ્તુ તમે વેચો છો તો આ તમને કોને છૂટ આલી એમ કહું છું.
હા, અમે અમારી જાતે વેચીએ છીએ, અમારી જાતે અમારી જાતે ધંધો તો કરીશું ને પછી અમે ખાઈશું.
કેવી રીતે વેચો તમે?
કોર્પોરેટરો છે કે ચીફ ઓફિસર છે, શું એમાં કઈ તમને એવું લાગે કે છે કે કઈ મિલીભગત જેવું લાગે કે?
આમાં એકચ્યુઅલી આટલી બધી હિંમત ના કરે આ લોકો, પણ કોઈ સો ટકા આમની પાછળ કોઈ પીઠબળ છે. કોઈ પણ નગરપાલિકા હશે કે કોઈ સભ્ય હશે, કોઈ બી વ્યક્તિઓ એની પાછળ બેઠેલા હોય તો જ આટલી બધી તાકાતથી પીઠબળથી વાત કરે. કાલે હું આજે આ રીતના રાત્રે રેડ કરી, સહેજ બી એ ભાઈ હલ્યા નથી. હાથની હાથમાંથી એને જે બેઠવાની સ્ટાઇલ છે, મારા વિડીયો ફરે છે, જોજો તમે, એક પણ સહેજ બી એને બિલકુલ બીક રાખ્યા વગર એને મને જવાબ આપ્યા છે. અને સહેજ પણ એ પાર્ટી હતી નહીં કે હાલી નથી, અને બિંદાસ એવું કહે છે કે લાયસન્સ છે અને અમે કરીશું, અમારો ધંધો છે અને પ્રદીપભાઈ અમે કરવાના જ છે. આ રીતના જવાબ આપે છે અને એટલા માટે દેખાઈ આવે છે કે એની પાછળ કોઈ પીઠબળ છે.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.